વળી હું બનાવવા માંડ્યા?
મેગી.
શું મેગી? ખાવાનું બનાવીને મેગું લઈને બેઠા હોવા તમે?
તું નહીં ખાય એમ?
તમારે ખૂબ ચટાકા વધી ગયા.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવાના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. અને આજે છે ભાદરવા સુદ બીજ, એટલે આપણા રામાપીરની સૌથી મોટી બીજ ગણાય. તો આપ સૌને જય રામાપીર, જય બાબારી. જો સરસ મજાનું વાતાવરણ છે આજે અને વરસાદ પણ ચાલુ છે. તો બસ આપણે આજનો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે કરી દઈએ આપણા ઘરના કામ. તો પછી પિન્સુભાઈને મૂક્યા ટ્યુશન અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. તો આજે તો ટેન્શન એ હતું કે પિન્સુ જતા જતા પલળી ના જાય. આ બાજુ આપણે પિન્સુના ટિફિનની તૈયારી કરી દીધી અને અમે આજે શાક અને રોટલી આપ્યું, કોબીનું શાક અને રોટલી. અને પિન્સુ આ બાજુ દફતર ભરીને સ્કૂલે જવા માટે રેડી કરે છે અને એના બુક્સ બધી ભરે છે. પછી પિન્સુ આપણને ટાટા કરીને સ્કૂલે જતા રહ્યા.
વળી હું બનાવવા માંડ્યા?
મેગી.
શું મેગી? ખાવાનું બનાવીને મેગું લઈને બેઠા હોવા તમે?
તું નહીં ખાય એમ?
તમારે ખૂબ ચટાકા વધી ગયા.
એમાં શું
છોકરાઓ હારા તમારા કરતા. તો પેલો ટિફિન લઈને ગયા બચારો, કે ના મને કોરો નાસ્તો હાલતો, એને શાક રોટલી બનાવેલી તમે ના, હું નહીં ખાઉં.
તું નહીં ખાય એમ? હમણાં હું જોઉં અડીને તો વાત છે તારી.
હું નહીં ખાઉં, અંશુડા માટે થોડી બનાવજો.
આઈ જો મિત્રો, મેગી ખાવી તો ચટાકા મારું નામ લેવાનું અને જો અસલ કેવી કેવી ખાય.
આ તો ખાલી ટેસ્ટ કરો.
ટેસ્ટ એટલે એ હું એ ટેસ્ટની જ વાત હતી, હું બી ટેસ્ટ જ કરવા માટે બનાવી હતી.
તમને આવડે કે ના ચાખું કે? પછી હું
ખાઈ તો લીધી ને પાછો ઉડ્યા ચટાકા કરી.
પણ મજા ના આવી.
હા તો મેં કીધું શું કેમ ખાય.
તો ઘરનું કામ કરી રહ્યા એટલી વારમાં તો અમારા અંશુભાઈ પણ સ્કૂલથી આવી ગયા અને એ પણ પલળીને આવ્યા. અને પછી નીકળ્યા અમે બજારમાં અને બજારમાં જોયું તો આજે ખૂબ જ ટ્રાફિક હતું, કેમ કે આપણા તહેવારો ચાલુ થઈ રહ્યા છે, ગણેશ ચતુર્થીની તૈયારી થઈ રહી હતી. અને જ્યાં જુઓ ત્યાં બજારમાં આજે તો ગણપતિની મૂર્તિઓ જોવા મળતી હતી અને કેટલા લોકો ગણપતિની ખરીદી કરવા આવ્યા હતા. અને મને સૌથી વધારે ગમી હોય તો આ માટીની મૂર્તિઓ, જે દેખાવમાં પણ ખૂબ સુંદર હતી અને ઇકો ફ્રેન્ડલી પણ છે, જેથી આપણા પર્યાવરણને પણ કંઈ નુકસાન ના થાય. અને મને સૌથી વધારે ગમી હોય તો એ મૂર્તિ. અને જુઓ કેટલી બધી મૂર્તિઓ હતી, કેટલી બધી મૂર્તિઓની દુકાન હતી અને કેટલાય લોકો ખરીદી કરવા આવતા હતા. નાની મોટી દરેક જાતની મૂર્તિઓ ત્યાં મળતી હતી. અને પછી થોડાક આગળ વધ્યા ત્યાં ગણપતિની મોટી મોટી પ્રતિમાઓ પણ હતી.
અને પછી અમે રિટર્ન નીકળ્યા ઘર તરફ અને ખરેખર એટલું ટ્રાફિક હતું તે અમને ઘરે આવતા આવતા લગભગ રાત પડી ગઈ હતી. અને પછી ફટાફટ અમારે રસોઈ પણ બનાવવાની હતી અને ટેન્શન પણ એ હતું કે અંશુ પણ ઘરે નહીં હોય અને અમારા પિંશુભાઈ ઘરે આવી ગયા હશે, કેમ કે અંશુને સાંજનું ટ્યુશન હોય. તો આ છે અમારા ગણેશપુરા ગામનું ચબૂતરો. અને ફાઇનલી અમે આવી ગયા અમારા સોસાયટીમાં અને આવી ગયા અમે અમારા ઘરે.
તો ગાઈઝ, આવી ગયા અમે ફટાફટ ઘરે અને મેં ફટાફટ જમવાનું પણ બનાવી દીધું. Lalit બેસી ગયા છે જમવા, એમને જવું છે પ્રોગ્રામમાં. અને મારા પિંશુભાઈને પણ ભૂખ લાગી છે, એ પણ સ્કૂલેથી આવી અને એમનું હોમવર્ક કરતાં કરતાં સૂઈ ગયા હતા. અમે આવ્યા એટલે ઉઠાડ્યા. જમવું ને બેટા? જમી લેડો. ચલો આવી જાઓ ફ્રેન્ડ્સ જમવા. બનાવ્યા છે દાળ ભાત, શાક અને રોટલી.
તો મિત્રો, હું ગયો તો પ્રોગ્રામમાં વૃદ્ધાશ્રમમાં અને સરસ મજાનો પ્રોગ્રામ કર્યો અને ખૂબ બધી મજા આવી અને વૃદ્ધ લોકો પણ અમે ગાયું તો એમને પણ થોડી મજા આવી. અને મિત્રો, આ લોકોને ખુશ જોઈને અમને પણ બહુ આનંદ થયો અને પ્રોગ્રામમાં બહુ મજા આવી. અને અમારા પ્રોગ્રામમાં જુનિયર દેવાનંદ પણ હતો, એને પણ ખૂબ બધો એન્જોય કર્યો અને સરસ મજાનું એમનું પણ કામ હતું. અને વૃદ્ધોને અમે જે ગીતો ગાયા અને એમને જે મજા આવી તો એમની ખુશી જોઈને અમને પણ બહુ મજા આવી.
તો આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night.